નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયન આર્મીની છ માસની ટ્રેનિંગ પૂરી કરીને પોતાના માદરે વતન આવતા આર્મીમેનનું નાના ઉમરડા ગામે ભવ્ય સ્વાગત. Gadhada તાલુકાના નાના ઉમરડા ગામનો પ્રથમ એક નવયુવાન પરમાર સુનિલભાઈ લખમણભાઈ, જેઓ ભારતીય સેનાની છ માસની સખત ટ્રેનિંગ પૂરી કરીને પોતાના માદરે વતન આવ્યા હતા, ત્યારે તેઓનું નાના ઉમરડા ખાતે પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને મિત્રો સહિત તેમજ નાના ઉમરડા ગામના લોકોએ આવકાર્યા હતા. ત્યારબાદ તેઓનું ફૂલોના હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ગામના બસ સ્ટેન્ડથી ડીજેના દેશભક્તિ સંગીતના ગીતો સાથે શોભાયાત્રા નીકળી હતી. ગામના દરેક દેવસ્થાને દર્શન કરવામાં આવ્યા. આ શોભાયાત્રામાં સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલના તંત્રી પરેશ ચૌહાણ, બહુજન ટાઈગર સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પ્રવીણભાઈ રાઠોડ, ગામના માજી સરપંચ જયસુખભાઈ રાણા, ઉપસરપંચ મહેશભાઈ મકવાણા, મૂલરાજસિંહ મોટા ઉમરડા, જિજ્ઞેશભાઈ ડોડિયા, અમિતભાઈ રાણા, હરેશભાઈ ડાયાણી, અશોકભાઈ ચૌહાણ, હિંમતભાઈ સોલંકી, મનુભાઈ મકવાણા તથા ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગામના બસ સ્ટેન્ડથી પોતાના ઘર સુધી જવા માટે મોટી સંખ્યામાં શોભાયાત્રા નીકળી હતી.